હેલો.
હલો, નમસ્કાર.
હા,
કોણ બોલે?
એ અમર બોલું ભાઈ,
ક્યાંથી?
અમદાવાદ.
અમદાવાદ.
હમ.
તમારું ગીત કોપી મારે જોગાજી ઠાકોર નો હમણે.
કોણ બોલો તમે?
લાખણી બોલું, ઠાકોર સેના પ્રમુખ આર કે ચાવડા.
હે ભાઈ?
લાખણીથી બોલું, લાખણી બનાસકાંઠા.
હા, બોલો બોલો ભાઈ.
તમારું ગીત કાલે ઉતરી જવું છે. જે જોગાજીનું કોપી મારે છે બેન વીર કાગળિયા લખે બેની.
ચાલુ રાખો ભાઈ, ચાલુ.
આપો ને.
હા,
આપો, કોને આપો છો?
હેલો.
હેલો,
હા ભાઈ.
તમે ગીત કોપી મારે જોગાજીનું વીર કાગળિયા લખે બેની.
હા
હેલો, શું હે થાય છે, નહીં સમજાતું?
હા, કોણ બોલો? હેલો,
હેલો,
અવાજ કપાય ભાઈ.
કઈ ઘંટો અવાજ નહીં કપાતો. ગીત કોપી મારી ઉતારી દેજો કાલે.
કોણ બોલો ભાઈ?
લાખ નથી બોલો, બનાસકાંઠા.
હાલો, કોણ બોલો એમ કહું.
એ નામ શું પૂછવું પડે? તમે જોગાજીનું ગીત કોપી માર્યું છે
હા,
કેમ? કોઈ ગીત સારું ચાલે એટલે તમારે કોપી મારી દેવાનું? તમારે તે નહીં બનાવી કહેતા?
એટલે આપણા લગ્ન ગીત છે ને ભાઈ,
હે,
મારું બે લોકગીત છે ને આપણા તો.
તો કેમ તમારું નામ લખાયું કે ગીતકાર ગેમર રબારી? લોકગીત હોય તો ગેમર રબારી કે કોનું છે તો જુઓ.
ક્યાં લખાયું ગીતકાર અંદર? નહીં, ગીતકારમાં કેમરભાઈ નામ જ નહીં.
તો એમને ફોન કર્યો છે, અમને શોખ આવે છે ફોન કરવાનો, કેમ બીજાને કોઈ ના કર્યો?
એટલે ગીતકાર લખ્યું જ નહીં, સ્પેશિયલ ટેમ કેમર રબારી લખ્યું.
અરે ગીતકાર ગેમર રબારી છે તો આ તો ફોન કર્યો છે.
ચાલુ રાખો, એક મિનિટ ચાલુ રાખજો,
ચાલુ રાખવાની કે જરૂર આવે છે? કોઈક ગીત ચાલે એટલે બસ કોપી મારી દેવાની.
એક જ મિનિટ ચાલુ રાખો.
બજારમાં એમને નહીં ચાલી શકતા તો કોઈક ઠાકોરનું ગીત આવે એટલે કોપી મારી દેવાની.
બરાબર, એક જ મિનિટ. નહીં કે અમારું ચંદ્રુમાળા સંકલન લખ્યું છે.
ઉભા રહો, 2 મિનિટ ચાલુ રાખો.
હમ.
ગીતકાર ગેમ રબારી જ છે. હેલો,
ગીતકાર કેમર રબારી ક્યાં લખ્યું ભાઈ?
હા,
સંકલન લખ્યું, સંકલન.
જે હોય તે પણ તમારે કોઈ ગીત ચાલે એટલે તમારે કોપી મારી દેવાનું એમ ને? તમે તમારી હિંમતથી નહીં ચાલી શકતા બજારમાં?
અરે લોકગીત છે ભાઈ, નવ સાચી વાત છે, પણ લોકગીત છે ને એટલા માટે.
શું લોકગીત છે ચાલુ એટલે આટલા દિવસ તમને લોકગીત યાદ ના આવ્યું?
આ વાત સાચી.
હા, બજારમાં ગીત ચાલવા માંડ્યું એટલે તમે લોકો નીકળી પડ્યા.
વાંધો નહીં, ચાલો ને, એવું હશે સાંભળો, જોગાજીને ફોન કરીએ છીએ, જો એમને પ્રોબ્લેમ હશે તો આપણે ઉતાર દઈએ.
જોગાજીની વાત છોડો તમે, આપણો
હા. હમ.
તમારા ઠાકોર સમાજમાં પ્રોગ્રામ કરવા નહીં મળે એટલે મહેરબાની કરીને આ બધા ધંધા બંધ કરી દો. તમે જે ઠાકોરનું ગીત ચાલે ને તમે નીકળી પડો છો. આ વખતે પેલું ઓલું વિક્રમનું ચાલે એટલે વિજય શું આ નીકળી પડે, હવે તમે નીકળી પડ્યા બજારમાં એમ ને?
એના વાંધો નહીં, કરી દઈએ હવે ને તમને પ્રોબ્લેમ થયો નહીં થાય. હા,
તો તકલીફ થશે પછી તમે એવું કહેશે પાછાથી તમે લોકો આખા ઠાકોર સમાજમાં જે પ્રોગ્રામ નહીં કરી તમારો રબારી સમાજનો પેલો મનુ એવું કરે, તમે એવું કરો. હવે તમે એ જ રસ્તે નીકળો, મારા ઠાકોર સમાજનું કોઈ ગીત નીકળે તમે બધા નીકળી પડો કોપી કરવા.
ના કરી દે, કરી દે. હવે ચાલ, ડિલીટ કરાવી.